થરાદ તાલુકાના ઘંટીયાળી ગામમાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીને પગલે રાજકીય ગરમાવો દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. આજે ગામના જાણીતા યુવા નેતા અને સામાજિક કાર્યકર બાબુ ભાટિયાએ સરપંચ પદ માટે સત્તાવાર રીતે ફોર્મ ભર્યું હતું. ફોર્મ નોંધાવતા તેઓ ગામમાં રાજકીય ચર્ચાનું કેન્દ્ર બન્યા. બાબુ ભાટીયા ઘણા સમયથી ગામના વિકાસ અને સામાજિક કાર્યો સાથે સંકળાયેલા છે. ગ્રામજનોના પ્રશ્નો, પાણી, રસ્તા, શિક્ષણ અને રોજગારી માટે તેઓ સતત કામગીરી કરતા રહ્યા છે. પત્રકારો સાથે વાતચીત દરમિયાન બાબુભાઈએ જણાવ્યું હતું કે, મારું લક્ષ્ય માત્ર ચૂંટણી જીતવું નથી. હું ગામમાં સુવ્યવસ્થિત વિકાસ, સ્વચ્છતા, મહિલાઓ માટે સશક્ત નીતિઓ, યુવાનોને રોજગારી, પીવાના પાણીની સુવિધા, સડકોનું સમારકામ અને સામાજિક સુમેળ માટે કામ કરવા માગું છું. ગામના દરેક વિસ્તારનો વિકાસ અને દરેક વ્યક્તિ સુધી સુવિધા પહોંચાડવા એ મારો મુખ્ય ધ્યેય છે.
વાસીઓના આશીર્વાદથી આજરોજ મેં અ, સરપંચ પદના ઉમેદવારી માટે ઉમેદવારી નોંધાવી છે. મારો મુખ્ય આદેશ ગામની પ્રગતિ, ગામનો વિકાસ અને ભાઈચારાથી સૌ હળીમળીને રહે એના માટે કરીને મેં સૌના આશીર્વાદ લઈ અને આજ રોજ ઘંટિયાળી અ, ગ્રામ પંચાયતની ઉમેદવારી નોંધાવી છે. તો ખૂબ ખૂબ ગ્રામજનોનો આભાર.
ઘંટીયાળી ગામ પ્રજાને તમે શું સંદેશ આપવા માંગો છો?
ઘંટિયાળી ગામના સર્વ ગ્રામજનોને અ, અ, ઘંટિયાળી ગોકુળિયું ગામ બને, ઘંટિયાળીનો વિકાસ થાય અને ઘંટિયાળીની તમામ પ્રકારની સમસ્યાઓનો ઉકેલ હું મારા તન, મન અને ધનથી લાવી અને થરાદ તાલુકાનું એક નંબરનો નહીં પણ બને સમગ્ર અ, ગુજરાત રાજ્યનું એક નંબરનું ગામ બને એવા પ્રયત્ન કરીશ.